Jamkandoranaના તરવડા ગામે આવેલા ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મૃત જોવા મળી છે. છેલ્લા 2-3 દિવસથી માછલીઓના મોતથી લોકોમાં અનેક તર્ક વિતર્ક ઉભા થયા છે. સ્થાનિકોના મતાનુસાર 2-3 વર્ષ પહેલા પણ આ જ પ્રકારે હજારોની સંખ્યામાં માછલી મરેલી જોવા મળી હતી. પ્રદૂષિત પાણીને કારણે માછલીના મોત થઈ રહ્યા છે કે અન્ય કોઈ કારણોસર તે રહસ્ય અકબંધ છે. માછલીના મોત અંગે તપાસ કરી જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અને કડક સજા આપવાની અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સોલાસ.
જામકંડોરણા તાલુકો, તરવડા ગામ, ભાદર નદીના કાંઠે આવેલું ગામ છે. હવે ગામની અંદર અસંખ્ય, નદીની અંદર અસંખ્ય મચ્છી મરેલી છે. તો મચ્છી મરવાનું કારણ શું છે? કે પ્રદૂષણ પાણી હોય અથવા તો કેમિકલ યુક્ત કોઈ વ્યક્તિ અંદર ઠલવી ગયેલા હોય કે ગામની અંદર આ જે ગંધ આવે છે એના હિસાબે મચ્છી અને રોગચાળાનો ભય જેવો ફેલાયેલું છે.
તમારી માગણી શું છે?
કે આને યોગ્ય કાર્યવાહી કરે અને આ જે મચ્છીની નિકાલ કરે.
આ મચ્છી મરવાનું કારણ શું લાગે છે તમને?
એ તો તપાસ કરે તો ખ્યાલ આવે કે કેના હિસાબે મચ્છી મરેલી છે.
ગયા વખતે પણ આવો કઈ બનાવ બન્યો, શું હતું ઈ?
2 વર્ષ પહેલા જ્યારે કેમિકલ યુક્ત પાણી આવેલું હતું ત્યારે આ બનાવ બનેલો હતો.
આમાં શું લાગે છે, અત્યારે જે મૃત્યુ પામેલા હોય એમાં પાણી કોઈ જવાબદાર ખરું?
પાણી પુરવઠા બોર્ડ વાળા જવાબદાર ગણાય ને, બીજું આમાં કોણ ગણાય?